હેલો, એટલે શૂઝ હાથમાં લઈને ન કરે. હેલો ગાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને હાર્દિક સ્વાગત છે.
હાર્દિક સ્વાગત છે.
તો આજે અમે ખુશ છીએ.
હરખા ઉભા રહો તો મસ્ત આવતા હતા.
હાલ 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 હાલ. તો ગાઈઝ, અમે આપણે ક્યાં જઈ રહ્યા છીએ?
પાછો સૈયો આવતો રહ્યો એટલે હવે
મને નથી ખબર. તો અમે ગાઈઝ મેલકડે,
એનો કેવાય સરપ્રાઈઝ રખાય એટલે થોડા કન્ટિન્યુ.
ના ના, એ તો થંબનેલમાં જોયું, પણ અમે બહાર જઈ રહ્યા છીએ ફરવા માટે.
હમ
અલ્પેશભાઈ ને એના વાઈફ બી આવેલા છે, તો ઈ અને અમે અમે ચાર, તો અમે છ જણા બહાર ફરવા જઈ રહ્યા છીએ.
અને
ઈ તો સવારના આવ્યા છે, બપોરના આવ્યા છે મતલબ, પણ અમે ખાઈ પીને અત્યારે સુતા હતા. તો રાહુલ ગાલો ઘડીક બહાર જઈએ, તો આપણે બહાર જઈએ છીએ.
હા,
તો તડકો આવ્યો એટલે સારા લાગતા હશો. તો ગાઈઝ, એ મેં તો માએ કઈ છે એમ છે, તારો અવાજ આવતો હશે.
તડકો આવી તોય આવતો હશે અવાજ. મારો ન આવે તો ચાલે, મારો ન આવે તો ચાલે.
સારું, તો કાંઈ નહીં ગાઈઝ, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. તો હું કેમ મારે નજીક થઈને બોલવા આવી? તો એને જો આ ગાઈઝ આપણે નવું ટોપ લીધું હતું ને વનિતા, એવું આ પહેર્યું છે એને.
આને કીધું કે પહેલે ને તમે કીધું.
મેં કીધું પહેલા હું તને તારા બર્થડે માં તોય તને બીજું નવું લઈ દઈશ એમ. તો અમુક માણસોને જેલેસી ફીલ થતી હતી, પણ તોય કાંઈ વાંધો નહીં, ચાલશે.
કોઈને જેલેસી ફીલ નથી થતી. અને ચાલો અમારે ઉતાવળ છે જવામાં.
ચાલો, હા,
સાચી વાત છે. હું શૂઝ પહેરી લેવાનું
તો આ બધા રેડી થઈ ગયા છે અને આપણે ક્યાં જવાનું છે રાહુલભાઈ?
રાહુલભાઈ લઈ જાય.
મેલકડી.
મેલકડી. હા જો મેલકડી મને યાદ નહોતું ને એટલે મેલકડી જવાનું છે. તો આપણે મેલકડી જઈને મળીએ એમ ને.
વનિતાને બેહાડ્યા વગર ગાડી જવા દીધી.
ઝાપટ દઈશ ને એક તો તડકો લાગે.
કેવું કર્યું રાહુલે? બોલ રાહુલ, તને એમ તો બે ગઈ વનિતા. રાહુલ એમ કે વનિતા બે ગઈ.
દર વખતે એમ જ કરે છે, એને નથી ખબર રહેતી.
તો અલ્પેશભાઈ પેલા જવા દીધી મનશાન બેહાડા વગર, અને રાહુલે જવા દીધી વનિતાને બેહાડા વગર.
હા, રાહુલભાઈ બેસી
હાલ બેસી જા.
બે ગઈ છે, જવા દે.
ગઈ. હવે હું એને ખબર જ નથી રહેતી આપણે ક્યારે બેસવી.
કાંઈ સાચી.
તમારો આપણે ફરીને ઉભા રહી ગયા. આપણે આ ફરીને ઉભા રહી ગયા.
અલા ભાઈ,
ચશ્મા, મારા ચશ્મા ક્યાં ગયા?
આ મારો જીગરજાન ભાઈબંધ,
ચશ્મા ક્યાં છે? પણ ચશ્મા નથી ને.
ભાઈ મને ચશ્મા લાવતો આપણા ઓલા ફેવરિટ.
હાલા
હાલ આમ લે, હાલ વાંધો નહીં.
આ મારો જીગરજાન ભાઈબંધ છે, મને બહુ હાચવે આ મારો ભાઈબંધ.
તો મારો માઇક તો ડિસ્કનેક્ટ થઈ ગયું છે.
તારું સંભળાય તો ને, માઇક છે. આ નથી સંભળાય,
માયક તો અમારી આગળ નથી.
હાલો લઈ લો એક.
આયા રહ્યો માઇક. આ બધા
હું પીવું છે?
રિસીવર બંધ છે.
આ ભાઈ મોસંબી ખાવા આપ્યા છે આપણને.
ભાઈ thank you, thank you ભાઈ.
ખાવા તો લઈ લે હાલે.
તમને મોસંબી. ચાલો એ નહીં જવા દે, સોડા પીધા વગર. તમારે કઈ કઈ પીવાની બોલો, એક એક પી લો. કઈ પીશો? મેંગો સોડા, સ્ટિંગ, જીરા,
આ છે ને
જ્યુસ જ્યુસ બનાવો
સ્પ્રાઇટ.
રાહુલ ના ભાઈબંધની દુકાન છે, પણ રાહુલ પોસ્ટ કરે જોયું. હા, જેસી બનાવે છે. તો અહીંયા છે ને આપણે નાસ્તો લેવા માટે ઉભા રહ્યા છીએ, થોડો ઘણો નાસ્તો ને એવું.
વિડીયો બનાવે.
હે, તમારી દુકાનનું નામ?
વારાહી મને પૂછ ને, તો મારે અઠવાડિયામાં ત્રણ ફેરી આવવાનું હોય. આય વયા ભાભી.
થોડોક નાસ્તો લઈ લઈએ તો આપણે પછી રસ્તામાં ક્યાંય વાંધો ન આવે ને, એટલા માટે આપણે નાસ્તો લેવા ઊભા રહ્યા છીએ. રાહુલ તોય હજી થોડોક લેવો પડે ને ઘરેથી ને આપણે.
નાસ્તો તો લીધેલું જ છે.
હાલો અંદર વહી જવું છે. હાલો
ચકાનો વિડીયો લેજો, ચકો મારો ખાસ માણસ.
એવું છે,
જગાભાઈ ઓપનર વાળા.
બીજા બધા
જગાભાઈ ઓપનર વાળા.
ઉપર આવજે.
આ જગાભાઈ છે ને રાહુલ નો પાક્કો મિત્ર છે, એવું છે ને?
આ બે મિત્ર મને જો મને એક એક બે ત્રણ ચાર.
આ તું બહાર આવીશ ને તો અમે આવશું હારા બધા.
આમ જો આ
અમને બકવાસ છે.
જગા ભાઈ બહુ
હમ
કીધું પાછું મૂકી દે તો ખાલી ઘડીક જ લઈ લો એમ ડગલું.
હમ પછી પાછી મૂકવાની.
જો આ બે વસ્તુ
જગાભાઈ એમ કે છે, જગાભાઈ એમ કે છે કે આ વિડીયો ઉતારવા માટે તમે વટાણાની થેલી લઈ લો ને પછી મેં પાછી મૂકવાની, કે વિડીયો ઉતરી જાય ને પછી પાછી મૂકી દેવાની.
Thank you, thank
ના ના પણ જો કે હું જે મારે નાસ્તો કરવાનો મારા હાથે જ લઈ લઉં છું. અહીંયા શોપે આવ, મતલબ આ દુકાને આવું તો મારે જે કાંઈ બી ખાવું હોય પીવું હોય હું મારે હાથે જ લઈ લઉં છું અહીંયા. એ આવજો.
આવજો.
વનિતા, મનીષા, કેવું વાતાવરણ છે? ઓય હોય, અહીંયા પવન ચક્કી આ છે ને એનો ગાઈસ અવાજ આવે છે, કેવો મસ્ત અવાજ આવે, સુર સુર એમ અવાજ આવે છે કેટલું.
બહુ જ મસ્ત. અને કેટલું સરસ રીતે ફરે છે હો.
તો તમારે નજારો
નીચે કેટલું સરસ છે.
તો એટલે રાહુલ કે અમે પેલા ઉતરતા આવીએ ને તો અમે ધીમે ધીમે હાલશું એમને. તો મેં કીધું vlog શૂટ કરું થોડોક એમ. કેટલો મસ્ત નજારો છે ગાઈસ. તમે છે ને ભાવનગર થી હાવ નજીકમાં જ છે.
યા,
હું તો હું આવી ગયેલા છું, હું અને રાહુલ બે આવી ગયેલા છીએ, પણ મનીષા અને વનિતા બી ફર્સ્ટ ટાઈમ આવે છે, તો એમને ખબર પડે ને કે આવું બધું જો ભાવનગરમાં છે એમ.
હું ફર્સ્ટ ટાઈમ આવેલી.
કેવું મસ્ત, કેટલું સરસ વાતાવરણ છે, હરિયાળું, અને અહીંયા પવન ચક્કી બધી જો ઉડે છે ને આમ, મતલબ કે અવાજ આવે છે ને એનો,
કેટલું સરસ, એકદમ કુદરતી. આને ખૂબસૂરતી, આ ખૂબસૂરતી ના નામે કોઈ બિલ્ડિંગ કે એવું કાંઈ નથી, એકદમ કુદમ ખૂબસૂરતી.
છે ને ખૂબસૂરતી એની જ ખૂબ સાચી વાત, સાચી નેચર જ તે તમારું એવું છે આમ જો આમ કેટલું સરસ છે આમ કે આમ દિલ ખુશ થઈ જાય, હેપી ગાર્ડન ગાર્ડન થઈ જાય કા.
સાચી વાત છે. આ ચોમાસામાં ફરવા લાયક જગ્યા, એકદમ કુદરતી.
હા તો ઉપર જઈશ ને તને એવી મજા આવશે ને.
પવન પણ કુદરતી, વાતાવરણ પણ કુદરતી, આજુબાજુ બધું કુદરતી.
હજી તો ઉપર જઈશ ને તો તને આનંદ થશે, વાવ એમ થશે.
હે
મનીષા તો ગાંડી થઈ ગઈ છે અહીંયા જોઈને.
હા, સિરિયસલી, આ કેમ અહીંયા ઊભા રહી ગયા?
આ લોકો એને ઊભા રહી ગયા બોલ, ખબર નહીં
આવી ગયું.
એમને એમ કે અમે હાલીને આવતા હશું ગાઈસ, તો અમે વાટ અમારી વાટે ઊભા છે, પણ અમે તો ખૂબસૂરતીના ખૂબ ખોવાઈ ગયા હતા.
બહુ જ મસ્ત છે.
જો સામે બધા બેઠા છે ઉપર અને આ પવન ચક્કી.
પાછળ ફોર વ્હીલ આવે છે મનીષા. તો ગાઈસ, મસ્ત લોકેશન છે અહીંયા.
હા, લેતા જજો.
અહીંયા આવી છે મનીષા.
હલકી લે છે.
હા હા,
આ ડેરો
ખાલી થવાની બે
આમ કડક રીતે પકડી દે. એકમાં એક ખાય.
એડવેન્ચર ટાઈમ. ધીમી હો રાહુલ ગાડી.
હા હો.
જા, આવું જ છે ગાઈસ. તો આપણું એડવેન્ચર ચાલુ થઈ ગયું છે અને આ લોકો આ વાતાવરણ જોઈને મનીષા અને વનિતાની આમ, મનીષા તો બહુ ખુશ થઈ ગઈ છે. વનિતા તો જો
મસ્ત છે હો પણ બહુ સરસ.
સરસ. કેટલા દિવસ પછી આવું વાતાવરણ જોયું એટલે વધારે હેપી થઈ ગયા ને. તો ગાઈસ, એ મસ્ત એટલે મસ્ત મજાના નેચરમાં આપણે પહોંચી ગયા છીએ.
ચોમાસામાં પાછું તો મજા આવે બધા.
હા, હવે દૂર નથી, બહુ થોડુંક જ છે, પણ હવે રસ્તો બસ આવો આવે થોડોક ખા ખાડા ખાડીયો રસ્તો આવે ને. અલ્પેશભાઈ એમને કેવડાવશે, બહુ આઘા છે એ લોકો.
એક લાગે
જો હા, એ લોકોની ગાડી થોડી, તમારો દુપટ્ટો ખરે છે.
ઉત્તમ ચીલાવાનું.
હા,
એ લોકો જો, એ લોકો હજી સામે વાળા રસ્તા ઉપર છે ને અમે ઠેઠ અહીંયા પહોંચી ગયા છે. એ લોકો જો સામે વાળો રસ્તો છે ને ત્યાં પહોંચ્યા છે એ લોકો, અને અમે છે ને ઠેઠ પહોંચી ગયા છે. મતલબ કે અમારે હવે પવન ચક્કી બહુ તો નથી.
અમારા ડ્રાઈવર સારા છે ને થોડા.
અમારા ડ્રાઈવર બી સારા છે ને અમારી ગાડી થોડી મોટી છે ને શાઈન એટલે. પણ અહીંયા છે ને બહુ ધીમી ગાડી હાંકવી પડે હો ગાઈસ. રાહુલ તો જોઈ નાખજો અહીંયા જો.
હા, જોઈ.
હમ ધીમી આંક રાહુલ, જો અહીંયા ધીમી હાંકવાની.
હા,
Oh my God, oh my God, હજી સામે જવાનું હો વનિતા. યાર રબ સે કેટલું મસ્ત છે ને, સરસ.
હા, લાસ્ટ.
કા એવી જગ્યાએ લાવ્યા ને તમને આજે ખુશ થઈ ગયા, દિલ હેપી હેપી ગાર્ડન ગાર્ડન થઈ ગયું, દિલ ગાર્ડન. કા મનીષા,
મસ્ત
કેવું છે વાતાવરણ?
મસ્ત.
સરસ છે ને?
<laughs>
પેલું માતાજીનું મંદિર આ જ તે?
હા,
આમ કેટલું દૂર લાગતું હતું અને આવી ગયા.
તા પગી ગયા ને?
મજા આવી ને, મસ્ત છે.
મજા આવે એવું છે. થોડોક તડકો છે પણ થોડોક હમણાં તડકો હળવો થશે ને પછી આમ મજા આવશે.
પણ પવન છે, કઈ ગરમી નથી થતી.
પણ આ ગરમી નથી થતી કારણ કે કારણ કે પવન છે. અને અહીંયા કેવું ખબર છે, સામે તડકો પોગ્યો હોય ને તો દેખાય, પછી છાંયો આવે ને એ આપણને દેખાય હો અહીંયા એવું. હા, હમણાં આગે દૂર તમને થોડોક તડકો હોય ને એ દેખાય ને દૂર છાંયો હોય ને એ દેખાય.
જો સામે સૈયો છે.
ક્યાં છાંયો છે ને ક્યાં તડકો છે ને એ દેખાય.
મનીષાબેન ને સિંહ દેખાણા છે?
એને હમણાં રોજડું દેખાણું હતું તો એ રોજડા ઉતરવા માંડી.
સિંહ બતાવશે મનીષાબેન.
હમ જો કેવું મસ્ત વાતાવરણ છે.
ઓહો, આ આપણે પાછું ભાવનગર થી છે ને બહુ દૂર નથી હો. દૂર ભાવનગર થી રાહુલ કેટલું છે? ચાલીસ?
બાવીસ પચીસ કિલો.
બસ બસ ભાવનગર થી પચીસ થી ત્રીસ જેવું છે, પણ બહુ મજા આવે એવું છે, સરસ.
હા,
આમ જો અમારા તડકો છે પણ અમારા વાળ કેટલા ઉડે છે.
મસ્ત છે,
એનો મતલબ એવો કે અમને ગરમી નથી થતી, એમ મતલબ કે ઠંડુ વાતાવરણ છે અહીંયા. રાહુલ જો પેલા,
મસ્ત છે. હા છે.
હા એક એની પાસે છે I think.
તો આપણે મંદિરે પહોંચી ગયા છીએ, દર્શન કરી લઈએ.
ઠંડુ વાતાવરણ છે. જો અહીંયા છે ને ખોડિયાર માનું મંદિર છે.
હું તો ફર્સ્ટ ટાઈમ આવી છું એટલે મને કઈ ખબર નથી, આઈડિયા જ નથી જગ્યા વિશે.
આઈ આઈ સેકન્ડ ટાઈમ, મારું સેકન્ડ ટાઈમ છે.
નજારો બહુ
ગાઈસ નઝર,
નજારો એટલે નજારો.
What a Nazara, what a નજારા. એમ એમના vlog ની આદત ન હોય ને. અહીંયા હકીકતમાં ચપ્પલ પહેરીને જ આવવું જોઈએ, પણ ચપ્પલમાં પાછું પડી જાય ને તો વાગે પાછું. તડકો છે પણ તડકો લાગતો નથી હો. હા, પવન જ એટલો આવે છે ને આમ. વાળ અમે અમારા વાળ બાંધી દીધા છે. આવ્યો તો રિટર્ન લઈને આવજો, પાછા આવશું પાછા ફરી. બહુ સરસ છે. અમે નહોતું ભાડ્યું પેલા. કેવું મસ્ત. મનીષા દિલ ખુશ થઈ ગયું ને સાચું કે?
સાચું, વાહ, દિલ ખુશ થઈ ગયું.
આમ તમને વિડીયોમાં એટલું બધું
ખુશ થઈ ગયું.
એટલું બધું આમ આપણને તમને વિડીયોમાં સરખું નહીં દેખાતું, પણ આમ રિયલમાં છે ને બહુ એટલે બહુ એટલે બહુ એટલે બહુ સરસ દેખાય છે.
રિયલમાં આવો ને
જો અહીંયા છે ને બધા ખાવા આવ્યા છે.
હા, અહીંયા છે ને, અહીંયા ખાવાની બહુ મજા આવે છે એટલા માટે હો.
જા. સાચી વાત છે ગાઈઝ. આપણે છે ને ઘરેથી ને તે બધો નાસ્તો લઈને આવ્યો તો થોડો ઘરેથી લીધો તો ચવાણું ને એવું બધું, ને થોડોક આપણે હર્ષદભાઈ દુકાનેથી લઈ લીધો તો.
અને તમે આવો ને તોય તે ઘરેથી લઈ જાઓ.
એટલે ગમે ત્યાં તમે એડવેન્ચર કરવા આવો ને તો તમારે નાસ્તો થોડો ઘરેથી લઈને જ આવો, કારણ કે આવી Hills ઉપર છે નાસ્તો ન મળતો હોય.
હા, એક પણ શોપ પણ ન હોય.
એક દુકાન નથી.
આ દુકાન અહીંયા ન હોય અહીંયા.
પાણી સાથે લાવ.
હા, આપણું પાણી અને નાસ્તો બે વસ્તુ જોડે લઈને આવવાનું, આપણે જે જરૂર પડતી હોય ને એ વસ્તુ. મજા બહુ આવે, પણ તમારા સુવિધા માટે એ વસ્તુ ન હોય.
બિચારા મમરા ઉડી જાય.
પાણી પાણીની જો કે સુવિધા છે હો અહીંયા મંદિર રહ્યું ને ત્યાં.
આમાં મમરા ઉડી જાય. હા, મમરા ઉડી જાય છે, એટલો બધો પવન.
હમ હમ કાલે જો હવે આપણે ચેવડો બનાવ્યો તો લઈને આવ્યો છે.
મમરા ઉડી ગયા.
આ લોકોને જો તડકો આ ઉપર આવે છે આ બધા ઉપર, પણ તડકો લાગે છે તમને કોઈને? તડકો કોઈ નથી લાગતો. પવન બહુ એટલો મસ્ત પવન આવે છે ને ગાઈસ. તો જોઈ લો આ પવન ચક્કી બધી. અને જો વાદળા તો આપણે ઉપરથી જતા ને એવું લાગે.
સાચી વાત છે હો, બહુ મજા આવે છે.
સાચી વાત છે ગાઈસ.
અને આ મારો નેચરલ પંખો છે.
નેચરલ પંખો આ પવન ચક્કીને મનીષ એમ કે છે આ મારો નેચરલ પંખો છે જે પવન આપે છે.
અહીંયા લાકડા હતા ને તો ખાલી મેગીના પડીકા
સાચી વાત.
તો કઈ નહીં ગાઈસ, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
લાવવાના.
હું નાસ્તો કરી લઉં થોડોક, પછી આપણે vlog કન્ટિન્યુ કરીએ.
ગરમા ગરમ. તો હવે અહીંથી આપણે જઈએ છીએ બીજી લોકેશન ઉપર.
સાચી તો છે ને. તો પણ નો તો ખવડાય.
તારું તને ખબર, મારું કનેક્ટ છે કરીને માઇક નથી ખબર. તો આપણે બીજી લોકેશન ઉપર જઈએ છીએ.
હા
ભાભીએ બાંધી લીધું. આ વાદીઓ છોડીને આપણે જઈએ છીએ બીજી લોકેશન પર. નહીં, હું બિસ્કિટ ખાઉં છું એટલે મારો અવાજ થોડો ઓલો આવતો હશે.
હા હા, સાચી વાત.
આ પરી તૈયાર થઈ રહી છે. પરી એમાં તૈયાર ન થવાનું હોય. માએ કાન પાસે છે. તો બીજી લોકેશન ઉપર જઈને તે મળીએ.
માયક મારી પાસે છે. કન્ટિન્યુ કરશું.
કન્ટિન્યુ. હમ.